મિત્રો, કેમ હો બધાય? તમે બધા મજામાં જી હો ને? અમે એકદમ મજામાં હે ને. આજનો મારો નવો વ્લોગ ને વાગ્યા હે અટાણે સાડા બાર. ને જો આપણે મસ્ત મજાનું બધું કામ કરી લીધું હોય ને બપોરનું રાંધવાનું ચાલુ કરી દીધું હોય. રાંધવાનું ચાલુ નહીં, આમ તો મેં હવાનું વહેલું રાંધી લીધું, કેમ કે શિયાળો આવ્યો હે તો હે ને છોકરીઓને ભૂખ ને વહેલી લાગે છે. તો નાહાને હે ને નિહારેથી આવીને સીધી મમ્મી ખાઉં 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 જ કરતી હોય. તો આપણે છે ને હવે રાંધવાનો ટાઈમ બદલાવી નાખ્યો હોય, અગિયાર વાગ્યાને કરી નાખ્યો હોય, સાડા અગિયાર થાય ને તો રંધાઈ જાય. જો આહાના મેકઅપ બતાવે, જો આહાનાનો મેકઅપ.
હજી એક સુબર દેખાડું.
હજી એક ઊભા રહી જો કે જાતાની મેકઅપ દેખાડે. ને જો આપણે આજે મગ ભાત બનાવ્યા છે અને રોટલી બનાવવાની બાકી છે, પણ હજી અટાણામાં હું નથી બનાવી. હજી બપોરે તમે બે અઢી વાગે ખાઈએ તો આ સુધીમાં તો રોટલી છે ને ઠરીને ઠીકરું થઈ જાય છે. તો પછી હું કહું બપોરે ખાવા ટાણે જ આપણે બનાવીશું. જો આહાનાનું મેકઅપ જોઈ લેજો મિત્રો, પપ્પા લઈ આવ્યા છે આહાનાના.
પપ્પા લઈ આવ્યા.
ને છે ને આહાના આવે છે ને ટ્યુશનમાં જાતી નથી, ટ્યુશનમાં જવાનું આપણે કરી નાખ્યું હે બંધ, Cancel cancel cancel, પોપટલાલના જેમ કેન્સલ કરી નાખ્યું, કેમ કે અમારે ત્યાં થોડીક મગજમારી થઈ ગઈ હતી તો પછી કેન્સલ કરાવી નાખ્યું હે.
કેન્સલ.
ને આહાના જો નિહારેથી હજી આવી જ છે, આવીને સીધી મેકઅપ લઈને બેસી ગઈ ને પપ્પા લઈ આવ્યા ને કે હું જટજટ ખોલીને જોઈ લઉં. ને હાચી કાલે કોમેન્ટ હતી કે બેન તુબાના હાથમાં શું થયું છે, તુબાના હાથમાં કેમ મોજું બાંધ્યું હે, તમને દેખાડું તુબાને શું થયું. તુબા જોઈ શું કરે હે? આ હે તુબાનો વાંધો, હાથમાં મોજું પહેરાવાનું કારણ એક જ છે, ઓશિકા વગરની એમને એમ હોતી. હું છે ને રાતના રાતના છે ને હાથ મોઢામાં બહુ જ ન લે, તો હું તમને વેસમાં નથી કહેતી કે તુબા રાતના બહુ જ ની રોવે છે. દવાખાને લઈને ગયા હતા તો ડૉક્ટરે કીધું કે એને મોઢામાં આંગળા બહાર નાખવાની આદત છે ને ભૂલાવો, તો હું છે ને એને મોજું પહેરાવી દઉં. હવાનું એને કાઢું નહીં, પટાણે રોઈ રોઈ હું રાંધતી હતી ને એની એટલી રોઈ એટલી રોઈ ને કે વાત જ પૂછોમાં. પછી કે વાંધો નહીં, થોડીક વાર રહીને એને મોજું કાઢી દઉં. મોજું કાઢી દીધું ને તો ટીવીમાં ધ્યાન હે ને જો ઓશિકા વગરની એમને એમ લોટે હે. એક આ ધૂહું જોઈએ ને એક મોઢામાં આંગળા જોઈએ. એને ખબર છે કે હું આકડી હે ને વાયડી થાય ને તો મમ્મી છે ને પાછું મોજું પહેરાવી દે. એટલે કંઈ એક જ પડખે પડી રહે, જેમ મૂતી હોય ને એમને મૂતી મૂતી મોઢામાં આંગળા નાખવાનું જ કામ. કા બેન? એ ચકુબાઈ, તને હું મજા આવે આ મોઢામાં આંગળા નાખ, તને હું એમાં સ્વાદ આવે મને તો કે. હે ચકુબાઈ, કઈ સ્વાદ આવે તમને આઈસ્ક્રીમનો કે બરફીનો કે ગુલાબજાંબુનો કે જો શેટી ભાગી જાય મોઢામાં આંગળા ન નાખ. એટલે હું છે ને એના હાથમાં મોજું પહેરાવી દઉં. તો હે ને કોમેન્ટ હતી કે એના હાથમાં કામ થયું, કંઈ નથી થયું. આ હે ને આવા લખણ થઈ ગયા હવે એને ખોટા, માથે ઉઠી ગયું. <laughs> હવ કે હવ આમ કહીને આમ કહીને એ નહીં કરે, જે હું મારું ધ્યાન ન હોય ને ત્યાં જ કરે. તો છે ને આવી ખોટી આદત પડી ગઈ છે ને, તો હું આદત હવે ભૂલાવી તો ખણી ને, પણ હવે છે ને ભૂલાતી જ નથી. આજ કેટલા પાંચ સદી થયાની હું છે ને એને હાથમાં મોજું પહેરાવી નાખું. રોય રોય ગમે એમ કરીને એટલી રોવે એટલી રોવે ને કે આપણે હેને આમ દયા આવી જાય. પછી એને મોજું કાઢી દઉં, તો એ જોઈને આદત ભૂલાતી નથી કા બેન. આપણું કામ હમણાં બંધ છે, મશીન જો પડ્યું હે, કામ હમણાં હે ને હાલતું નથી. કેટલા દી થયા, પરમ દી હે ને માલ લઈ ગયા, પછી હે ને માલ દઈ ન ગયા, ભૂંગળી પડી હે, પછી એના નટ નતા આવ્યા, તો એને કીધું કે હું દઈ જાય, પછી દેવા નતા આવ્યા, એટલે આપણું કામ છે બંધ. ન કરતા આમાં આપણે હસવાઈ ગયા હોય મશીનમાં માલ કરવામાં. આપણે જો મગ ભાત કર્યા હે તો દાળ પડી છે અને ભાત હજી પાકે છે કુકરમાં. ને હું તમને કહેતી હતી ને કે ટ્યુશનમાં આહાનાને જરીક થઈ ગઈ મગજમારી, તો હું ત્યાં નથી મોકલતી, એને કેન્સલ કરાવી નાખ્યું, કેમ કે એ લોકો હે ને છેતરવાના ધંધા કર્યા હે. ને ટ્યુશનનું નામ હતું આલ્મા એકેડમી એવું કંઈક હતું. એના ચોપડાને હે હું પછી તમને દેખાડી. એ લોકો શું કરે ખબર, વેકેશન પડ્યું હતું ને દિવાળીનું મોટું વેકેશન, ત્યાં એ લોકો હે ને સર્વે કરવા આવે. મારા ઘરે એક લેડીઝ ને એક જેન્ટ્સ સર્વે કરવા આવ્યા હતા. એને આહાનાની બધી માહિતી છે ને મારી આગળ પૂછી, કેટલામું ભણે ને કેટલા વર્ષ થયા ને કેટલી તમારી છોકરીઓ છે ને કેટલો ટાઈમ થયો ના તે બધું, કેટલી ઉંમર ના તે જન્મ તારીખ ને ને હું એવી હે ને મારાથી એક ભૂલ થઈ ગઈ ને કે મેં હે ને બધી માહિતી આપી દીધી. પછી એના પપ્પાના નંબર લીધા. પછી વેકેશન ખુલ્યું ને ત્યાં એ લોકોનો સામેથી ફોન આવ્યો કે હું કંઈ બોલાવ્યા, તમે વિચારજો પહેલાં કે તમને હે ને ચોપડા ને તમારી છોકરી હે ને પાસ થઈ ગઈ છે, તમે અહીંયા આવો, ચોપડા ને નોટબુક ને એવી બધી વસ્તુ અહીંયા આવીને લઈ જાઓ. તો એના પપ્પાએ કીધું કે અમે દરે રહીએ, અમે ન્યા સેટ ન આવીએ. તો કે નહીં, તમે છોકરીને લઈને આવો. મારી ત્યાં આહાના હે ને સ્કૂલનો ટાઈમ હતો સાડા અગિયારથી સાડા પાંચનો, એનો ફોન આવ્યો અઢી ત્રણ વાગે. તો એના પપ્પા કે શું કરું, કે ના ના નથી જાવું. તો કે તો પાછો ફોન આવ્યો, તમે નીકળી ગયા કે નથી નીકળી ગયા? તો પપ્પા કે હાલો ને હવે જઈ આવીએ. કે આ મમ્મી એમ કે છોકરાને બોલપેને ખબર નહીં કેવાકમાં ફોર્મ ભર્યું હતું ને ઘરે સર્વે કરવા આવ્યા હતા, હું કદાચ ને સરકાર માન્ય એ છે ને કે દેવાનું છે. તો પપ્પા કે આહા આહાનાની નિશાળ બગાડીને આહાનાના પપ્પા આહાનાને લઈ આવ્યા અને ગયા. સાધનામાં પૂગ્યા ને તમને ખબર છે દરેકથી સાધના કેટલું થાય. સાધના પૂગ્યા ને તો પાછો ફોન આવ્યો, તમે નીકળી ગયા? તો આહાના પપ્પાએ કીધું કે હા હું નીકળી ગયો. તો કોણ કોણ આવો? તો હું આહાના. તો કે આહાના નહીં, એની મમ્મીને પણ બોલાવો. તો એ પપ્પાએ કીધું એ અમારે એક છોકરી નાની છે, ઘરે છે, એને લઈને આવવું શક્ય નથી. તો કે નહીં, એને તો આવવું જ જોશે, કે એના વગર અમે તમને કંઈ વસ્તુ નહીં આપીએ ને કંઈ વસ્તુ પ્રોવાઈડ નહીં કરીએ ના અમને તેમ રીતે ઇંગ્લિશમાં ભાષણ દેવા માંડ્યા. તો પપ્પાને પાછો ફોન આવ્યો, હાલ નહીં કે થોડીક વારનું કામ હે કે. એને કીધું કે અમે તમને જાજા ખોટી નહીં કરીએ, પાછા તમે હેને આવતા રહેજો. તો હું તુબાને લઈને ત્યાં ગઈ, ત્યાં ગઈ એને ખબર નહીં એનો ધંધો જ હોય, એવી મીઠી મીઠી વાતો કર્યું, એવી મીઠી મીઠી વાતો કર્યું ને એનો હું એમ નથી કહેતી કે એનો વાંક છે, વાંક મારો હે કે હું એની મીઠી મીઠી વાતોમાં છે ને આવી ગઈ કે તમારું છોકરું આમ ને તેમ ને અત્યારે જમાનો કેવો હોય ને તમારે થોડુંક એને ઇન્ટેલિજન્ટ બનાવવું પડે ને હોશિયાર કરવું પડે ને આમ ને તેમ ને અમે એને બધું શીખાડશું ને કોમ્પ્યુટર જ્ઞાન, ઇંગ્લિશનું જ્ઞાન ને. તો મેં કીધું કે હા વાંધો નહીં. નહીં કે પૈસા પૈસા મારી આગળ અત્યારે નથી. તો એને શું કીધું, પૈસા અત્યારે નથી ભરવાના, તમે ઘરે એ લોકો સર્વે કરવા આવશે ને પાછા તમારું ઘરનું સરનામું આ તે જાણવા, એ લોકોને પૈસા આપવાના છે. મારી ભૂલ કે હું એને પૂછતા ભૂલી ગઈ કે એ લોકો ઘરે કઈ આવે, મેં પૂછ્યું નહીં. મેં ફોર્મમાં સાઇન કરી નાખી, પાંચસો રૂપિયા દઈ દીધા, પાંચસો રૂપિયા ખાલી સાઇન કરવાના લીધા. પછી સાઇન બાઇન કરી લીધી, બધું કન્ફર્મ કરી લીધું. પછી શું બોલ્યા ખબર, અમારા બે સ્ટાફના માણસો તમારા ભેગા આવશે તમારા ઘરે સર્વ કરવા, તમારે અત્યારે ને અત્યારે એને છ હજાર દેવાના હે. હવે આપણાથી તો કંઈ થાય નહીં. મને તો એમ કે કેટલાક ટાઈમ પછી દેવાના એ છે, તો એને કીધું કે નહીં અત્યારે ને અત્યારે આવશે. પછી મેં તાત્કાલિક ઘરે આવીને એને પૈસા દીધા, કેમ કે બધાય પૈસાવાળા ન હોય કે આપણે ઝટઝટ પૈસા કાઢીને દઈ દઈએ. પૈસાની સગવડ જેમ કરી હતી ને એ મારું મન જાણતું હતું. પૈસાની જેમ તેમ સગવડ કરીને પૈસા આપ્યા. પછી આહાના ટ્યુશનમાં જવાનું ચાલુ કર્યું. પહેલાં તો મને એ એક વાત ન ગમી એની, એને ચોખવટ નથી કરી કે આજે ને આજે પૈસા ભરવાના હે. એને એમ કીધું હતું કે તમારા ઘરે સર્વ કરવા આવશે ને ત્યારે પૈસા ભરવાના હે. એ બોલ્યા નહીં કે આજે ને આજે આવશે. મને એમ કે છોકરું જાહે ને બે અઢી મહિના પછી ઠીક લાગીએ ત્યાં ભરવાના હે. તો એ પૈસા ભરી દીધા આહાના જાતી હતી. પછી બે ત્રણ મહિના જેવું થયું તો એ હે ને આહાનાને ખોટા સ્પેલિંગ લખાવ્યા. મેં એનો ચોપડો ચેક કર્યો તો ખોટો હતો ને તો એનો સામેથી ફોન આવ્યો કે તમે તમારા છોકરાને કાંઈ કે ધ્યાન નથી દેતા ને ખોટા સ્પેલિંગ કરાવો આમ ને તેમ ને. મારે ફરિયાદ કરવાને બદલે એ લોકો મને ફરિયાદ કરે કે તમે ધ્યાન નથી દેતા. પછી હું ત્યાં ગઈ, ત્યાં જઈને મેં છે ને વિડીયો ઉતાર્યો. વિડીયો ઉતાર્યો ને તો એને આખા સ્ટાફને બોલાવી લીધા, આખી મને ઘેરી લીધી, હા નકરના વિડીયો ડિલીટ કરો, વિડીયો ડિલીટ કરો, વિડીયો ડિલીટ કરો. પછી મારી છોકરી ત્યાં જાતી હતી તો એના સેફ્ટી હાટું થઈને મેં પછી વિડીયો ડિલીટ કરી નાખ્યો કે આને તો કંઈ નક્કી ના હોય, એને તો ધંધારિયા, કાલે સવારે આપણી છોકરી માથે કંઈક કરે તો એનો શું ભરો એમ. પછી મેં હે ને વિડીયો ડિલીટ કરી નાખ્યો. પછી આહાના ટ્યુશનમાં જતી, પછી એને આહાના માથે શું કહેવાય ખાડાવડા રાખવાનું સ્ટાર્ટ કરી દીધું. શું કે આમ એની માથે પ્રેશર એમ. શું છે આમાં મમરા શું કરે આહાને એમ કે મને મને સ્પેલિંગ આપો ને, તો શું કે તને કાલે આપ્યા હતા ને એમાંથી જોઈને લખી લે. તો આહાને કીધું હું કાલે નથી આવી, મારી આગળ નથી. તો તારી બાજુવાળી આગળથી લઈ લે. તો આહાને કીધું મારી બાજુવાળી આગળ એ નથી.
પછી બોર્ડમાં
પછી એને એમ કીધું કે તું પેલું કદમ લઈને નથી આવી, તું પેલું કદમ લઈને નથી આવી.
અઘરા ગોળ મારતા નહીં.
તો આને કીધું કે ના, તો તું કેમ પેલું કદમ લઈને નથી આવી, તારે પેલું કદમ લઈને જવાનું, આમ ને તેમ એવું પ્રેશર આપે. એને શીખવાડવાને જગ્યાએ આહાનાને એમ કીધું કે તું પેલું કદમ લઈને આવજે ને એમાંથી જોઈ જોઈને તારે સ્પેલિંગ કરાવવાના. તો પછી મને જરાક એનું ટ્યુશન હે ને ઠીક ન લાગ્યું, એના સ્ટાફના માણસોને જે મેં વિડીયો ઉતાર્યો ને તે એના એ લોકો એવો વ્યવહાર કર્યો હતો ને મને એમ થયું કે આ આ ભણેલ ગણેલ હે ને આવું આપણે વર્તન કરે તો એ મારી પાસે છોકરા એટલે હું નહીં કરતા હોય. એવા હાટું થઈને મેં છે ને ટ્યુશન કેન્સલ કરી નાખ્યું. અને હું તમને આગળ દેખાડું, વેકેશનમાં આપણા છોકરાની કોઈ પણ માહિતી લેવા આવે ને તો દેવાની નહીં. ને એની સંસ્થા અલગ અલગ જગ્યાએ હે, પોરબંદરમાં તો નથી, દ્વારકા, જામનગર. ને આહાના બે ત્રણ મહિના ગઈ, એક જ ચોપડો આપ્યો ને એક જ નોટ આપી. મને તેમ કે હું ચોપડાના ઢેગલા કરી દી હે.
આને તો બીજી આ બીજી છે.
લાવી ચોપડી નોટ લાય જો. ને આ આલ્ફા એકેડમી આવેલી છે, જીજે ફાઈવ ફેશન હે ને એની ઉપર આવેલી છે. એટલે વિડીયો બનાવવાનું કારણ એક જ છે કે બધાય લોકો હે ને છેતરાઈ જતા હોય, એ લોકો ફોનમાં વાત જ એવી કરે, ચોપડા આપ્યું ને બોલપેન આપ્યું ને કીટ આપ્યું ને કીટમાં કંઈ નહોતું આવતું, ખાલી આ જો સો પેજનો ચોપડો આવે ને એક નો એક બોલપેન આવી બે રૂપિયા વાળી, બે રૂપિયા વાળી ન કહેવાય, પાંચ રૂપિયા થઈ ગયા.
આઈ
હમારે જમાને મેં દો રૂપિયા કી બોલપેન આતી હતી. તો જો આલ્મા એકેડમી લખેલ છે ને જીજે ફાઈવની ઉપર આવેલું છે. એટલે મારા જે સબસ્ક્રાઈબર છે ને એ છેતરાય નહીં ને એવા હાટું થઈને મેં આ વિડીયો બનાવ્યો. એક વિડીયો મારી આગળ ડિલીટ કરાવ્યો, આ વિડીયો મારી આગળ ડિલીટ કરાવી શકીએ નહીં, કેમ કે આ હું મારો પર્સનલ અનુભવ કહું કે મારો આલ્મામાં મારો અનુભવ કેવો હતો, હાવ ખરાબ એટલે ખરાબ, બકવાસ, એક નંબર લૂંટવાના ધંધા, પૈસા કેમ કઢવાને ઈ. એટલે આવું જો જામનગરમાં હાલે છે. આની એકેડમી આગળ હું તમને જોઈને કહું કઈ કઈ જગ્યાએ છે.
આઈ મમ્મી ખૂબ ચડી ગઈ. ઈ છે.
આમાં લખેલું નથી કે કેશોદમાં હે ને જુનાગઢમાં હે ને દ્વારકામાં હે ને જામનગરમાં હે. એ લોકો આમ જ કરે, નબળા નબળા વિસ્તારમાં જે લોકો રહેતા હોય ને એ લોકોના ઘરે જઈ સર્વે કરી આવે ને પછી નેવરા બેઠા બેઠા વેકેશન ખુલે ને એટલે વાલીને ફોન કરી કરીને તેડાવે. એટલે હું એમ નથી કહેતી ખરાબ, આપણે થોડુંક હોશિયાર ચાલાક થવું જરૂરી છે, કેમ કે બહાર નીકળ્યા પછી છે ને કોઈ કોઈનું નથી. માણસ પૈસા કમાવા હાટું થઈને ગમે કરી શકે. એ તો એનું સંસ્થાન એમાં કંઈ હાલતું હે એવો એનો શું કહેવાય કે એજ્યુકેશન કરાવતા હે. પણ હું મારો પર્સનલ અનુભવ કહું હું કે એકદમ બકવાસ એટલે બકવાસ, મને જરાય પસંદ ન આવ્યું.
હા.
ને આહાના નથી જાતી ને એક જ ફેરે ફોન આવ્યો કે તમારે તમારી છોકરીને મોકલવી છે, તો એના પપ્પાએ કીધું કે ના. મેં છ હજાર દીધા તો મારી કંઈ કિંમત નહીં કે બેન તમને શું પ્રોબ્લેમ છે, હું તમને વાંધો આવ્યો, અમે સ્ટાફ તરફથી તમને કંઈ થયું, તમારી છોકરી કંઈ નબળી પડે છે, આ તે કંઈ નહીં, બસ એના પપ્પાએ ના પડ્યું, પટ દેખીને ફોન કાપી નાખ્યો. હું કહું લે, તો અહીંયા જે એડમિશન લેવા ગયા ને તે અમારી હારે વાતચીત કરવામાં એ લોકોએ કલાક એક બગાડ્યો, કલાક એક. તમે મોકલો અને અમે સીસીટીવી કેમેરા ને એને શિક્ષણ આપ્યું ને એને જ્ઞાન આપ્યું ને ફલાણું આપ્યું ને ઢીકણું આપ્યું ને એવી મીઠી મીઠી વાતો કર્યું. અને જે અમે એડમિશન કેન્સલ કરાવવાનું કીધું ને ખાલી એટલું જ પૂછ્યું, આવવાનું હોય? અમે કીધું કે ના, પર દેખીને ફોન કાપી નાખ્યો. તો આવું હાલે છે જામનગરમાં. દરેડમાં જે રહેતા હોય ને, હું તમને છે ને હાથ જોડીને વિનંતી કરું હોય, કોઈ પણ માહિતી લેવા આવે ને એની નિશાળના સર કહે ને તો જ માહિતી દે, બાકી અજાણ્યાને કોઈને માહિતી આપવી નહીં. હું તો છેતરાઈ ગઈ, તમે ન છેતરાતા. એ લોકો એટલા સ્પેલિંગ ખબર નહીં કેવો સ્ટાફ રાખ્યો છે, એને ખોટા સ્પેલિંગ શીખાડે. મારે ફરિયાદ કરવાની જગ્યાએ પાછા એ લોકો ફરિયાદ કરે છે. જો આલમા જોઈ લેજો નામ, આમાં તમને ઊંધું દેખાહે, હું તમને આખરી પાછળનો કેમેરો કરીને દેખાડું. Alma academy. એ લોકો આવીએ ને તો એ ડોકમાં I card પહેરીને આવીએ અને આઈના નહીં હોય, ઇન્ડિયાના બહારના જ હોય, હિન્દી હિન્દી લોકો એ રીતના બોલતા. મને મારે ઘેર એવા સર્વે કરવા આવ્યા હતા, લોકમાં I card પહેરીને આવ્યા હતા, હાથમાં મતલબ બધા ચોપડા લઈને. આપણે તો કહો સરકારી કર્મચારી આવી ગયા, પણ સરકારી નહોતા, લૂંટવા આવ્યા હતા. છ હજાર લૂંટી મારી આગળથી વયા ગયા. ચાલો આજનો વિડીયો આટલો જ, પછી આપણે મળ્યું કાલે એક નવા તા સુધીમાં તાતા બાય બાય. મારો વિડીયો તમને જોવો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને વળી પાછું એક કહું, તમે લોકો છેતરાતા નહીં, વેકેશનમાં તમારા બાળકની માહિતી કોઈને આપતા નહીં. જે મારી યારે થયું હોય એમ તમારી યારે ના થાય, મારા સબસ્ક્રાઈબર માટે. તો આવજો મિત્રો.